આ ગુલાબ કાકો જઈ ગયા. ગુલાબ કાકો, એ ગુલાબ કાકા,
કોણ કોણ બોલે છે?
ઓ ગુલાબ કાકો એમ છે એમ?
ઓવે આય ભયા, આવો.
આવો રામ રામ. ગુલાબ કાકા કેમ નરમ છો?
જોયા જેવું શું ભયા, કાલે મારે ખેતરમાં દોઢસો પૂળા પડ્યા હતા.
શું શું? હમ
રાતનો દસ વાગ્યા સુધી ઓટો માર્યો તોય પડ્યા હતા. બીજો ઓટો માર્યો તો પૂળા નહીં.
હમ એ તો મેં
મને મારું બેટું રાતે ઊંઘ નથી આવી.
એવું એમ?
હા,
હા, તો મને મને એવું લાગતું, મેં વાત સાંભળી હતી કે ગુલાબ કાકાને પૂળા ચોરી ગયા છે.
પણ હવે કરું કરું શું? પછી મને પગનો ડાઉન્ડ મહેન્દ્રભાઈ ખરા.
ઈ તો પગ, હા મહેન્દ્રભાઈ, હા તો પગ તો મોળસી ગયો છે.
હા, હે તો ગમે કરી દોઢસો પૂળા અને મારા મેં કોણે ઓળખ્યા એને નોમ ને મેં મારા કોણા ઓળખ્યા છે, પણ મેં કીધું મેં કીધું સીતારામ ભાઈ લઈને હારી તું જ કદાચ થોડોક મજબૂત આપણે બોલવાની રે.
હા, પણ તમે તમે કોઈ કહેતા નહીં, મારું નામ ના બધું ભાઈ. હા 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 હા
આ તકલીફ હારી છે કે
હાલો થોડું પાણી પીવો.
હા, મને રાત દાડો ઊંઘ નહીં આવી ભયા.
હા હા, ગુલાબ કાકા, આ પુલા વાળો સુર તો આવે.
હા, આપણે કોઈ મહેમાન નહીં ગયો, હવે શું કરવું? મારું મન તો નહીં.
ઊભો કર, ઊભો કર, ઊભો.
તારી તમે ના ખટા નાખશો.
આ નાદ ખાટો ને પુલા ચોરી ગયા તમે.
ઓહો, કોની સોર્યા છે?
તમારા ઘરે અમે ખુદ પગ જોયો છે.
તમે ચોરી ગયા તો તમારા પગ આયા.
લોહડો વતાડો પગ છે, વતાડો તો
વતાડા પૂછો સીતારામ ભાઈને.
હાડો પગે પગે હાડો.
લોહડો લોહડો
હાડો થયેલા જ છો, નકા હમણાં ધોકા થોડા હરખા થઈ જાશો.
તારી ના ખટાણા ચમ?
ના ખટો ને ભયા, અમારું મન જોડે અમે પુળા શેમાં લાયા હતા? આય ભયા, શેમાં લાયા પૂછ.
પુલા ઠેસ આફ્રિકાથી લશ્કરીમાં લાયા હતા.
ઓહો, એમ તો
અને અદાણી એરપોર્ટમાં ઉતાર્યા. લાવતા લાવતા અમારે સો લાખ ભાડું શું છે?
ઓહો, એવું છે.
અને એક પુળા ના એક કોણ વીસ રૂપિયા છે અને બે કિલો ના કોહણા.
અને કોણું અને સુરતના હીરોના કારખાના વાળા ઈ દોણા લઈ જવાના હતા.
તો તો મોઘો પૂળો છે કોણ તો
તો તમારે આવું પગલું કેમ ભરવું પડ્યું?
પણ મેં આવો પૂળો જોયો જ નહીં કોઈ દાડો.
તમારા ઘરમાં તમે ગમે હતાડ્યો છે, તમને ખબર કે આ ઓય ને કે લાયા છે દૂર છે કોક હશે
તો પણ મારું ઘર પડ્યું ને ખેતર પડ્યું ને તો
ઘરને. આ મારા ભઈએ પગ કમ્પ્લીટ તારા ઘર સુધી લીધો છે,
તો હડો કઈ પણ વાટે તો કના પગ ના હોય તારી
પગ તો તારા જ છે.
વાટીને ઘર સુધી ઈ ઈ દોણા ઈ ઘરમાં વેરણા છે.
એ ઘર સુધી તો કોઈ ગમે તેના હોય.
બે વર પહેલા મારે મગ તમે બસો બોર્યું તમે દીધું.
ગુલાબ કાકા તમે તો આખો દાડો
એટલે શું હતું
હા શું હા શું ઈ સમય બહે બોરી શું રણી હતી?
એ અમે એક મારા ભાઈ દોરાય તું, તમારું નામ ઉઘડ્યું હતું. બેન પૂછો મારું તમે કેમ માનો?
ખોટું છે. અમારી બેન ખૂબ ઘરે છે.
તો પણ આપણે હડો એ જોવા
જોવા પણ જવાનું ને પેલા તમે નક્કી કરો તમારા ઘરે લેકડે છે એનું શું કરશો?
તો તમે કોઈ
લે હડો જોઈ આવવાનો, બતાવો હડો.
વીસ લાખમાં પડશે પૂળા.
શોખ વી ના ચાલીસ લાખ પડતા હડો.
લે હડો જાવ હડો,
હાડો જાઓ છે હાડો.
ખબર પડે.
કેવા આવે છે પાછા મારા ઉપર શંકા કરે.
ના ના અમાર
હડો.
એટલે ગુલાબ કાકો જઈ ગયા. હડો
આયો આયો.
આરી મારી શાક ને આરે પૂળા.
એ અરે પૂળા નહીં ભયા.
આ આ પુળા ગુલાબ કાકા તમારા જ છે આ પુળા.
ઓય ઓય, અને બે બે કિલોના કોહણા છે.
આરે જ પુળા હતાડે પર નહીં.
આ તો કશું નહીં રાખ્યું.
અરે આ
પૂળો આર્યો છે
આ તો હો, આ તો ભલે હો હો ગરમ નથી કોણ નથી.
પૂળા મારા છે.
તારા ને આ આફ્રિકાથી લાયેલા છે.
છે આ પેલા ખેતરના
આ છે જ આફ્રિકાની,
અલે એક પોનું નથી ઉડ્યું.
મારા પૂળા છે.
આ બલુરમાં અમે હાંસીને લાયા. ઓય, અને આટલા સુધી તો લજગીરીમાં લાયા છો.
આ આફ્રિકાની જ સાઈડ છે. આ ગુલાબ કાકા તમારી જ સાઈડ છે, મોનો ના મોનો તમારી જ છે.
મારી છે. ના ના, આવું પગલું છે ભરો તમે પાડોશી થઈને.
હા ગુલાબ કાકા તમારી નથી. એટલે મારી સાઈડ છે હારી.
એટલે બે વાર પેલું તમે આર્યું કર્યું હતું.
એટલે તમે તો બસ ખોટો આરોપ લાખો છો.
ખોટો ના હોય શું કેવું ભયા?
તો
હાસુ હાસુ
હા, અને મારે આ ભાઈ પગ કાઢ્યો, ખોટો નથી કાઢ્યો, તમારા ઘર સુધી પગ આવ્યો.
આ પણ આ પેલા ખેતરની વાઢેલી આ મારી સાઈડ છે.
અલ્યા આફ્રિકાનો પૂળો છે આ. આ લીલી પીળી ના હોય પોને.
પણ આ આફ્રિકાની ક્યાંથી આ વાંસ પેલા હોમેથી વાઢેલા છે મારા પૂળા છે.
અલ્યા મારા ભયા બલુરમાં પોદડું છે નથી બગડ્યું.
આ બલૂનમાં કેમ આવું આવતો છે? તો હવાઈ થઈ જાય.
હવાયું ના થાય. બલુરનું ભાડું કેટલું આલ્યું ભયા? સો લાખ. સો
છે.
લજગીરી એ લાવી દોઢ લાખ માં.
તો તો ગુલાબ કાકા બીજા પૂળા છે.
એટલે બીજા ના હોય મારા ભયા. તમે ઓમાં
આ ગુલાબ કાકાનું જ નામ લખેલું છે બળા પુલમ.
હોય બે વર પેલું આ ચોરી કરી હતી.
આ ગુલાબ કાકાનું જ સાઈડ છે. આ વાયને જ કરી હતી.
ઓય ઈ પગ તમે કાઢ્યો તો ભયા એના ઘરે આવું ને આવું બસ.
હા ઈ જ છે, આ એના જ પગ છે એલા રે.
મેં કે મારું બેટું હું ત્યાંથી દીવામથી ઊંચો આવું આવું ને આવું કરે બાર મહિના.
અરે અરે ગુલાબ કાકા આ પોસ પૂળાની શું તો મોહના છે લઈ દો આ ઢુંગરામાંથી દસ પૂળા લ્યો.
મારે કશું નહીં. અને ઓલા હું જવાબ શું આલો? સુરતના હીરાના કારખાના આ કોહણા લઈ જવાના હતા હીરામાં.
હા શું
અને હીરામાં આ કોણે શું કરે?
શું શું કરે? આ એટલો કિંમતી હતો દોણો મારા ભાઈ. આ બધું તમે તો બગાડ કર્યો છે. અમારે છે ને આ બધું આટલું બધું દેવું અમારે નહીં પાસે.
જો હવ હારો થાય હાડો કરી બેસીને ચર્ચા કરાડો.
લ્યો
ના, હારા વાના કશું કરવા નહીં મારે.
તો ના ના પૂળા લઈ જાઓ તો બીજું શું મારા નહીં.
હારા વાના
જે ચર્ચા કરવી કરો.
મેં મને બેહાર હાડો.
હા, ચર્ચા તો કરવી પડે. આવું નુકસાન ના ભોગવાય ને.
હોય
આવાના ઉભે ઉભે મારે તો કેટલા ધક્કા આયા. ટાણો ખાટલો.
બેહો.
મને રાતની દાડો ઊંઘ નહીં આવી ભયા સીધા.
હા શું હા શું
આવો પોરે ધક્કો આવ્યો તો પમદા એના બે વાર પેલો આવું ના આવું થયું હતું.
હવે વાર દર વર્ષે કોણ આવું પેલું કરે?
અને તમે પગ કમ્પ્લીટ પોકાડ્યો.
પગ તો હોય ને થતો, ચોરી તો હોય જ કરી.
હા, હવે તમે નાય કરો, તમે નાય કરો, નકર આપણે
અને પાછા મોન મોનમાં તૈયાર નહીં.
જે નાય કરવો એ કરો.
ઓનું પરિણામ ખોટું આવશે.
આ પૂળા હું લઈ લઈ તો નતો ગયો, પણ તો એ આ ગુલાબ કાકો તમે એમ કહો છો કે પૂળા કે તું લઈ ગયો, પણ હું પૂળા મારા છે તમે મોનો આવતા નહીં.
હમ પણ મારા ભયા અમે કોહણા ઓળખા થા, પૂળા ઓળખા થા, પછી હજ થઈ ગઈ તમારી. હવે તો હું હું દેવામાં પહોંચી ગયો પંદર લાખમાં.
પણ તમે પણ ખોટ એ તમે ખોટા દેવા બેઠા છો અને આ પૂળા રહ્યા ને
ખોટું ના હોય. શું કેવું સીતારામજી?
હા શું છે? હા શું?
ખોટે કોઈ લઈ નહીં ગયું,
લઈ તમે જાશો અને મને ખોટો કાળ ના ચડાવો.
નથી લઈ ગયો હું.
એટલે શું?
અલ્યા પણ શાંતિ રાખો. બસ બસ ગુલાબ કાકા તમે બેહો.
ના ના, મારું લોહી ઉકળી ગયું છે.
ઘડીક બેહો, સુખ શાંતિથી બેહો ઘડીક.
ના પણ તો પણ આમ કેટલો કેટલો ઘમંડ આવી ગયો છે પોસપુળમ તો.
પંદર લાખની સારી છે. આ મને વાત છે. પૂછો સીતારામ.
એ તો ધડમ.
હવે જે કરવું કરો
કરે અમારે સીતારામભાઈ નાય.
કરો.
ન્યાય કરવો જ છે.
આ કઈ
પણ આ પેલા એક વાર પેલા મગફળીને પચાસ બોરીઓ હતી એ તમે જ ચોરી હતી. એ ઈ પગે પગે અમે જ આયા હતા અને આ વખતે તમે જ ચોર્યું.
મારા રૂહાટા રૂહાટા ઊભો થઈ ગયા છે, એટલું દુઃખ લાગ્યું.
આ ગુલાબ કાકા ત્રણ રાતી ઊંઘતા નહીં.
શું ઊંઘું?
એટલે બરાબર.
બલૂરનો ટેક્સ પાડો લદગીરીમાં લાયા પૂળા.
આ શું કરવાનું એમ કહો હવે?
અને હું જવાબ શું આલો ઓલા હીરોના કારખાના વાળાને પૂછો વાર, કાલે આયા હતા ગાડી લઈને કે શું કર્યું
હા હા હા, શું છે એ મને એમાં પંદર લાખ દેવા આમ જતા રહ્યા છે.
આવું નવું. અને આ તો સારું શું કે સીતારામ પગ અમારે
ગુલાબ કા કોઈ હાશી કરીને દેવાનું બેઠા છે.
સારું લ્યો, ઘડીક બે હું પાણી લેતો તમારું. લ્યો પાણી પીવો અને ટાટા પડો.
રાજુ હરામી થઈ ગઈ.
લ્યો હવે આનું શું કરવાનું છે કહો તારે?
જો તાર હવે ભૂલ ભૂલ ને ભૂલ મારી, બરાબર? ભૂલ ભૂલ ને ભૂલ.
હા
હવે પછી આ પગલું હું બે જણાના કહેવા છે, આ પગલું મેં ભર્યું હતું પણ હવે નહીં ભરવું અને બીજા કોઈને હું તમે બીજા કોઈ ના કરતા રેડ,
હા, રેડી રેડી ગુલાબ કાકા
બીજા કોઈ ભરતા હોય ના ભરતા.
તું કરે ઈ સહી, હું તો બરબાદ થઈ ગયેલો છું.
રેડી છે ને?
હવે નાય તમે કરો.
બરાબર.
રેડી.
રેડ.